મારી લાઈફમાં, મારી જિંદગીમાં હું કોઈ દિવસ પૈસા ઉપાડવા ગઈ નથી. નથી મારે કાંઈ બેંકમાં ખાતું.
એટીએમમાં નથી ગઈ.
આવો નવો સપોર્ટ બધા કરતા રહેજો પેમેન્ટનો. પછી અમે થોડા કેવા થોડા.
જો નવે નવી નોટો જો.
એવું આપણી મહેનતનું ફળ કહેવાય.
આ યુટ્યુબનું પેમેન્ટ આપણું.
હું વાત છે યુટ્યુબનું
હા, હું તારે સરપ્રાઈઝ દેવાની છે.
સરપ્રાઈઝ તો દેવી પડે ને, આપણને પેમેન્ટ આવ્યું છે તો આપણે લેવાય દઈ દઈ.
હારો હાલ આપી દે.
યુટ્યુબરો છે ને બધા જે કાંઈ હોય તમારા મા બાપને ખુશી કરજો, માતાજીને.
હા, રીતના આ ચામુંડમાની મૂર્તિ છે અને એક બીજી લીધી છે પંચધાતુ.
જય ચોટીલા વાળા ચામુંડમાં હવના હારું કરે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો મસ્ત નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને જો ચા આવી જાઓ સરસ મજાની ચા પીવા. તો આજે તો હું પાછો રવિવારનો દિવસ છે અને રજાનો દિવસ છે, એટલે જો આપણે મસ્ત ચા લઈ લઈ, થોડી ઘણી આપણા પૂરતી પી લઈએ. અને આજે પાછું મારે છે ઉપવાસ, રવિવાર રહ્યો છું, એટલે જો ચા પી લીધી અને પી લઈ અને બે બાળકો જો સૂતા છે મસ્ત. અને રજાની દી છે ને આમ મજા આવી જાય, અડધી કલાક મોડા ઉઠીને હાશ એટલી શાંતિ થઈ જાય ને મજા આવી જાય. એક નંબર હો, કાંઈ ઘટે નહીં દેશી સ્ટાઇલમાં.
લે,
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે તો પણ બધા મજામાં છે આશા રાખો છો. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશો. મસ્ત મસ્ત દેશી સ્ટાઇલમાં ચા પીવા મળે ને તમે બધાય પણ આવી જાઓ હવાર હવારનો ચા પીવા. આજે મારે નાસ્તો નથી કરવાનો, રવિવાર રહેવાનું છે ને એટલા માટે. જો એ ચા પી લે હવે કા.
તો હારો ફેમિલી, હવે તમને ખાસ કરીને એક મારે કહેવાનું છે, કારણ કે હમણાં 2 દિવસ પહેલાં આપણે વ્લોગ બનાવ્યો હતો, વિડીયો બનાવ્યો હતો, જે મૂક્યો હતો ગુડ ન્યૂઝનો. તો તમે સરસ મજાની એટલી બધી ભાવથી હેતથી એટલી મસ્ત મસ્ત કોમેન્ટ કરી બધાએ અલગ અલગ અલગ. તો એમાં હું કોમેન્ટ વિશે તો આ અમારે મેડમ કહે કે કેવી કેવી બધી કોમેન્ટ કરી હતી, પણ હું તમને ખાસ કરીને કહી દઉં કે મેન વસ્તુ શું છે, મેન રીઝન શું છે, કેટલા ટાઈમથી આપણે વાટ જોઈને બેઠા હતા, એ ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે. તો આપણું યુટ્યુબમાંથી ફર્સ્ટ પેમેન્ટ ફાઇનલી આવી ગયું છે. તો ફૂલ જોશમાંથી ફૂલ ઉમંગમાં બહુ એટલે બહુ ખુશીનો દિવસ છે આપણી માટે. તો જો મારા મમ્મીને કેવું છે, મમ્મી યુટ્યુબમાંથી પેલું પેમેન્ટ આવી ગયો.
હું વાત છે, જય માતાજી. હારો હારો પ્રેમ આવી ગઈ એમને કેદુની રાહ, હારો કેદુના વાત જોતા ફેમિલીને બધાને કહી છે આવો સપોર્ટ આપતા રહેજો, એટલે અમે આ રાહ જોઈએ એમ.
હા, પેમેન્ટ આવી ગયો. હા, આગળ આગળ આપણે વધતા જઈએ સ્ટેપ બાય સ્ટેપ.
વધતા જઈએ.
બોલો ભાઈ બોલો.
આટલો બધો હરકત છે, હું બોલું?
હા,
ભાઈ ખુશી તો હોય ને યાર, કેટલા ટાઈમથી આપણે વિડીયો બનાવીએ છીએ, મહેનત કરી છીએ, રાત દિવસ આપણે એક કર્યા છે
મહેનત કરી છે.
મમ્મી, બપોર આમ આમ નાખી દીધું.
આ સ્ટેપ માટે. તો જો આ અમારે અત્યંતાબેનને પૂછી એનું રિએક્શન શું કહે છે અમારે અત્યંતાબેન. બોલો, પેમેન્ટ આવી ગયું, બોલો.
હે પ્રેમેટ,
હા
છોકરાને તો બચારાને શું એમાં ખબર પડે કા
આવા નવા
હા, એમાં તો એને ન ખબર પડે કા.
આવા નવા સપોર્ટ બધા કરતા રહેજો પેમેન્ટનો. પછી અમે થોડાક એવા થોડાક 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 કેમથી થોડાક વધીએ.
વધી જાવ, અમે વધશું ને એ તમે સપોર્ટ કરતા રહેશો.
વાહ વાહ વાહ.
કારણ કે જો બાળકોને એવી પેમેન્ટની વિશે ખબર ન પડે, કોમેન્ટ ની કેટલા વિડીયા એટલે બાળકોને કાંઈ ખબર હોય ને, આપણે કહીએ તો એ બોલે ખરા.
હા,
તો કાંઈ નહીં, હું જો કાલની કોમેન્ટ નું કહું છું તો બધાયને thank you, thank you દિલથી કે તમે બધાએ કોમેન્ટ કરી, મસ્ત મસ્ત કોમેન્ટ કરી કે ભાઈ હું પ્રેગ્નેન્ટ હશું, મારા દેરાણી પ્રેગ્નેન્ટ હશે, પ્રેગ્નન્સી વિશે પણ મેં જો એ રીતના વિડીયો બનાવ્યો હતો ને એ રીતના, એટલે મારું રીઝન તો એ નહોતું. ફાઇલ હાથમાં એ હતી કે અત્યંત શરદી થઈ હતી ને તો અમારે મેં બતાવવા જ આવી હતી, એટલા માટે ફાઇલ હાથમાં હતી. તો એવું કાંઈ નથી, અમારે યુટ્યુબમાંથી ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે. આ કોમેન્ટ હતી કે ભાઈ પેમેન્ટ આવ્યું હશે બહુ, અને પ્લે બટનની હતી સિલ્વર, ઘણી કોમેન્ટ આવી, પણ તમે એટલો બધો પ્રેમ આપ્યો અમને, એટલા ધ્યાનથી જોયા, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, દિલથી આભાર.
પેમેન્ટની બહુ કોમેન્ટ હતી, સિલ્વર પ્લે બટનની.
અને એક કોમેન્ટ એ હતી કે તમે સેફ્ટી પિન હાથમાં કેમ રાખો છો, તો આ બધાયનો અમે ક્યુએની વિડીયો બનાવશું, તમારા પ્રશ્નોના જવાબ તો હમણાં રાહ જોજો, બનાવશું અમે, કારણ કે તમારા પ્રશ્ન ઘણા બધા હતા. તો અમારે જો આજની ખુશી એ હતી કે અમારે યુટ્યુબમાંથી ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે. આવું તમે વિચારી નહોતું કે અમે તો શું હતું કે ભાઈ આપણી ખુશી બાળકોનું થોડું કવર થાય એ રીતના આપણે વિડીયો બનાવતા હતા, પણ કાંઈ નહીં, થોડું ઘણું પેમેન્ટ આવ્યું છે તો સારું, આપણે આધાર થઈ જાય. અને તમારો બધો દિલથી આભાર. હવે આપણે જવું છે બહાર, આ લઈ જાય છે.
પેમેન્ટ પૈસા ઉપાડવા
હું જો મારી લાઈફમાં, મારી જિંદગીમાં હું કોઈ દિવસ પૈસા ઉપાડવા ગઈ નથી, નથી મારે કાંઈ બેંકમાં ખાતું નથી, આપણે કોઈ દી પૈસા ભેળા.
એટીએમમાં નથી ગઈ.
એટલે આમ તો આપણે ઘરે તો જોતા હોય 2-5 હજાર, પણ એવું નથી, એની કિંમતની પૈસાની કિંમત કોઈ નથી, પણ મને લઈ જાય છે, એટલો સપોર્ટ કરે છે, અને આનો દિલથી હું આભાર માનું છું, મને એટલે પુગાડી, મને એટલું માન આપ્યું, અને જોઈ મને આજે એટીએમમાં લઈ જાય છે.
તો આજે જો ફાઇનલી આપણે જવાનું છે એટીએમમાં પૈસા ઉપાડવા, તો ઉપાડી આવી.
મમ્મી, એક વાત કહું?
કેમ કે હરખ હોય, આનો હરખ આમ અલગ હોય, ભલે હોય ટૂંકા પૈસા, કેમ કે આનું હું તમને રિવેલ નહીં કરી શકું કે કેટલા આવ્યા કેટલા નહીં, પણ જે સમજુ માણસ છે ને, બધે જે જાણકારીવાળા છે ને, એમનો ખ્યાલ જ છે કે કેટલું પેમેન્ટ આવે પેલું એ બધું. બરાબર ને મમ્મી?
હા, બહુ તોય ભાઈ લાટ લાટ આપણે માનીએ, તારી મહેનત, બે જણા મહેનત, એટલે આપણે લાટ માનીએ છીએ.
હે હા, જે આવ્યું એ આપણે. હા હા, બધાયની, અમારી બે જણાની બધાયની ફૂલ ફેમિલીની મહેનત.
હા, આપણે લાટ મહેનત કરી છે ને એટલું મળી જાય, બહુ થઈ ગયું.
હા હા, આપણને ફૂલે ફૂલ બધાય સપોર્ટ કર્યો છે, બધાયનો દિલથી આભાર વ્યક્ત કરું છું. બસ આવી જ રીતના સફળ તમે સપોર્ટ પૂરેપૂરો દેતા રહેજો અને અમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જઈએ એવી જ દિલથી તમારી પાસે શુભેચ્છા પાઠવીએ છીએ. સારું હાલો જઈએ હવે આપણે. સારું હાલો હવે જઈએ એટીએમમાં પૈસા ઉપાડવા, પેમેન્ટ લેવા.
સારું જો તો આપણે ફાઇનલ એટીએમમાં આવી ગયા છે પૈસા કાઢવા. આપણને તો કઈ આવડતું નથી કાઢતા.
શીખી ગયો.
શીખવાડી દેજો, બીજું હું ન્યા પછી ક્યારેક મારે કાઢવા થાય ને કા.
હા.
એટીએમમાંથી પૈસા કાઢે છે.
બસ.
કઈ નહીં, સારું જો આપણને જઈ શીખી તઈ, પણ અત્યારે તો કાઢી લે.
તો નીકળી ગયા ફાઇનલી. જો આવી ગયા આપણે યુટ્યુબનું પેમેન્ટ. જો નવે નવી નોટો જો.
એવું છે, હા તે સારું હાલો.
એક નંબર હો.
ફાઇનલ યુટ્યુબનું પેમેન્ટ નીકળી ગયું છે. મને હારે લઈને આવ્યો, યુટ્યુબનું પેમેન્ટ લેવા જઈએ.
હાલે.
એવું છે, મારા હાથમાં દેવાનું. આપણી મહેનતનું ફળ કહેવાય. સારું હાલો, તો હવે આપણે આગળ આગળ જઈએ. અહીંથી જવાનું છે આપણે દુકાને, શોપમાં જવાનું છે શોપિંગ કરવા. તો શું લેવાનું છે એ ત્યાં જઈને તમને ખબર પડી જાય એમ, હું કામ શોપિંગ કરવા જવાનું છે એમ.
હું કામ? હા, એ શું કામ જવાનું છે?
હે,
શું કામ જવાનું છે?
હવે ત્યાં જઈને ખબર પડે. જઈએ.
ખાસ કરીને આપણે સરપ્રાઈઝ દેવાની છે, આપણી માટે નહીં, ઘરે.
પપ્પાને દેવાની છે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો એટલે તમને ખ્યાલ આવી જાય.
આપણા માવતર એ આપણા ભગવાન જ કહેવાય, એટલે ફર્સ્ટ આ પેમેન્ટમાં આપણે એની માટે લેવાનું છે.
ભગવાન માટે પહેલા કરી નાખ્યું છે, હવે આપણે ઘરે મમ્મી પપ્પા માટે.
હા, એ તમને બતાવશે એટલે ખબર પડી જાહે. અને હવે જાય છે આપણે દુકાને.
સારું ફેમિલી, જો આપણે મસ્ત હવે મારા પપ્પા માટે બેસ્ટ કાપડ લેવા આવી જશે કપડાં. હા,
પસંદ કરી લીધી જોડીઓ, ઘરે જઈને પપ્પાને બતાવી પછી ખબર પડે.
ત્રણ ચાર પસંદ કરી છે, લીધી નથી એ કોઈ.
બહુ વાર લાગી.
હા, તો મસ્ત દુકાન છે,
આપણે એને સરપ્રાઈઝ દેવાની છે ને એટલા માટે.
તો મસ્ત છે. હવે અહીંયા ત્રણ ચાર પસંદ કરી છે, તો અહીંયા બધી અલગ અલગ વેરાયટી પસંદ કરી છે. હવે જે ધ્યાનમાં આવે ને એ પ્રમાણમાં કાંઈક કરીએ કા.
આગળ દઈ જ દેવાની છે, જાય એટલે કામેથી વહી આવ્યા છે, તેને તરત દઈ જ દેવાની છે.
હા હા, કાંઈ નહીં, હારો હાલો હવે ખરીદી કરી લઈએ. હવે આવી જશે હાડીની ખરીદી કરવા, અને કોની માટે આવ્યા છે એ તમને આગળ ખ્યાલ આવી જશે. જો કાંક પસંદ કરે છે કા
મને લઈ દે.
તારે તું લઈ લે, લઈ લે ને, એમાં શું છે?
આપણે બા હાટુ હાડી લેવાની છે.
મારા મમ્મી હાટુ હાડી લેવાની છે,
પપ્પા હાટુ થઈ ગયું, પછી વિચાર કર્યો કે આપણે મમ્મી હાટુ એકાદી હાડી લઈ લઈ તો સારું પડે એમ.
કાંક પસંદ કરીએ કાંક, હવે જોઈએ. હવે અમારે જો કાકાની દુકાને આવવાનું હોય અહીંયા, મસ્ત છે. કાંઈ નહીં, જોઈ જોઈ પસંદ આવે તો કાંક આપણે કરીએ, હવે આગળ જોઈએ. હવે સારું ફેમિલી, જો આપણે પેમેન્ટ ઉપાડીને આવી જશે ઘરે, અને હવે છે ને આપણે મંદિરમાં ધરી દઈ, કેમ કે ફેનિલભાઈના હાથમાં દઈ પહેલાં, અને એ મંદિરમાં ધરી દઈ, પછી મારા મમ્મી પપ્પાને આપીએ, કેમ કે પહેલું પેમેન્ટ છે, આપણી મહેનતનું ફળ છે, આ 15 મહિનાની મહેનત છે આપણી. જો ફેનિલભાઈ
હા.
અત્યંતાને જો બે હાથમાં લઈ જાઓ, પછી આગળ મારા મમ્મીને આપી દઈ. જો આપણા મંદિરમાં ધરી દઈ માતાજીને, અને આશીર્વાદ હારા લઈ લઈ. અરે વાહ, બસ ટંકોરી વગાડી નાખો.
અને પ્રાર્થના કરવાની કે આથી મોટા મોટા પેમેન્ટ આવે કા?
દીવા કરી નાખું.
હા, કરી નાખ, દીવા કરી નાખે છે. તો સારું ફેમિલી, હવે જો એ દીવો કરે છે અમારે અત્યંતાબેન, કેમ કે હમણાં તો સેવા પૂજા એ જ કરે છે, હાચી હાંજે અગરબત્તીને એવું કરે છે, તો એ હવે માતાજીને દીવો કરી નાખે. તો સારું ફેમિલી, હવે છે ને આ પેમેન્ટ મારા પપ્પાને એને આપી દઈ, મારા પપ્પાના હાથમાં દઈ દઈ પેમેન્ટ આપણે. હાલ્યો,
હા,
આ યુટ્યુબનું પેમેન્ટ આપણું.
હું વાત છે યુટ્યુબ પેલું વેલું એમ ને?
હા હા, આપણે એટલા મહિનાથી બધા મહેનત કરીએ ને આ એનું ફળ.
હા હા હા, સરસ લ્યો, બહુ સારા મારું કહેવાય. તમારો હવે પેમેન્ટ ચાલુ થઈ ગયું અને આથી ત્રણ ગણું આવે એવી ભગવાન પાસે માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ. અને તમારી મહેનત ફૂલ છે અને હજી મહેનત કરજો. અને બધા સબસ્ક્રાઈબર અને યુટ્યુબ ફેમિલીને કહી કે તમારા ઓલાથી સાથ સહકારથી અને અમારા આ ભદ્રેશભાઈની મહેનતથી તો એટલું અમને મહેનતાણું મળી ગયું છે.
સાથ સહકાર ને સપોર્ટથી બધાયની મહેનત, આપણી ફૂલ ફેમિલીની બધાયની મહેનત છે.
આ ભદ્રેશનું
જય માતાજી, જય વારી બાપા. જો હવે આપણા
હા
ખૂબ સરસ.
ભાઈનું ફેમિલી આવી ગયું છે, કેટલા છે કેટલા નહીં અમે ગણ્યા નથી, પછી ભદ્રેશ જાણે ને કહે કેટલા છે એ.
હા, બરાબર છે,
ને ફેમિલી આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને આગળ વધજી.
બરાબર છે.
જય માતાજી.
હવે હું તારે સરપ્રાઈઝ દેવાની છે.
સરપ્રાઈઝ તો દેવી પડે ને, આપણને પેમેન્ટ આવ્યું છે તો આપણે લેવાય દઈ દઈ.
હારો હાલ આપી દે, કેમ કે આપણે પેલું પેમેન્ટ ડાયરેક્ટ માતાજીના મંદિરમાં નતો ધોર્યો અને આપણી એક ગણતરી હતી કે મમ્મી પપ્પા હાટુ આપણે એક વસ્તુ દેવાની છે, કેમ કે આ પેમેન્ટની વસ્તુ તો જુઓ, આ પેમેન્ટની વસ્તુ આપણે મારા પપ્પાને દેવાની છે.
વાહ વાહ વાહ, જે કાંઈ હોય એ આપણે જોઈ લઈશું પછી.
સરસ લ્યો,
નહીં નહીં, ખોલો ખોલો, હા ખોલીને જોઈ લ્યો કેમ લાગે કેમ નહીં કયો તમે.
હે, શું વાત છે, કાંઈક આ તો ભાઈરેમાંથી છે.
હાલ પૈસા
લે, ઓહો, હું વાત છે, વાહ, સરસ સરસ સરસ, ખૂબ
મારે હાડી
અને આ મારા મમ્મીની સાડી.
તારે હાટો.
નહીં કોઈ હાટું નહીં, તમારી હાટું ખાલી.
સરસ લ્યો, મસ્ત સરસ લ્યો, મસ્ત.
આગળ દિવસો વધે.
છોકરાને
તમારી મહેનત ખૂબ છે અને બધાને રાજી રેડ કરી દીધા છે
હા
આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
અને અમે ખૂબ રાજી થયા છીએ.
મેં ફેમિલીને કહી તો આગળ વધે.
આપણે હે નહીં, આપણે કોઈ વિષય નહીં, કાંઈ
આવા વિડીયો બનાવ્યા છે તે વિચારે કર્યો છો કોઈ એમ, આવી ખબર હતી કોઈ દી એમ.
હું ખોલીને તો જોઉં.
નહીં. જો આવી રીતના આપણું પેલું પેમેન્ટ આવ્યું છે તો અમારી એક મનમાં જ કીધુંની લાગણી હતી કે પેલી વસ્તુ તો તમારી લેવી છે અમારે, કેમ કે પેલી વસ્તુ તો આપણે એક મૂર્તિની લીધી છે, પણ એ પૈસા મેં દીધા હતા.
સરસ લ્યો. હા, ઈ બતાય.
હવે હું તમને આગળ બતાવું બીજી વસ્તુ આપણે હું માતાજી માટે આપણે કંઈક લીધી છે. અને આ મારા મમ્મી હાટું સાડી લીધી છે, કેમ કે આ કીધું ને કહેતી મમ્મી કીધું ને કહેતા આ સાડી લેવી આ સાડી, તો મેં તો કાંઈ નહીં જ લઈ દેવી છે હવે.
સરસ લ્યો, હારા મારું. સરસ લ્યો, મસ્ત.
અમે.
આ કેમ લાગ્યા તમને કપડા?
Okay okay.
હે?
અને આવી રીતે અમને ખુશી કર્યા એમ યુટ્યુબરો છે ને બધા જે કાંઈ હોય તમારા મા બાપને ખુશી કરજો, માતાજીને, એટલે તમારા આગળ પગલા ભરે અને કોઈ દી જિંદગીમાં દુખી નહીં થાવ.
<laughs> હા, અમે આજે 1 રૂપિયાની કાંઈ ખરીદી નથી કરી. આ પેમેન્ટ લઈને સીધું જ બેંકના એટીએમમાંથી કાઢી અને આને મેં કીધું માતાજીને ધરીએ, તો કે માતાજીને ધરશું આપણે ઘરે જઈને, પણ મતલબમાં અત્યારે આ પૈસાની આપણે ખરીદી આપણે કરી નાખીએ કે પપ્પા હાટું અને એક મમ્મી હાટું સાડી લઈ લઈએ, પછી કે આપણે આગળ જે કંઈ આનું કાર્ય કરવું છે એ આપણે આગળ કાંઈક કરશું, બરાબર?
ઢીંગુને આવશે ને 500 રૂપિયા દી.
હે હા, એને હું આપી દઈ.
હિંગુને
આ ખોલ નાખો. જો એક આપણે આ માતાજીનું આ લાવ્યા હતા
ખોલ ખોલ ખોલ
અને એ આપણા યુટ્યુબના પેમેન્ટનું જ છે આ વસ્તુ.
જો ખોલ
જો અમારા અત્યંતા બેન ખોલે છે,
ખોલ, વાહ, ખોલ ખોલ, આમ હમ રાખીને ખોલ એટલે બધા ફેમિલીને.
જો અમારા અત્યંતા બેન જો આડી ખોલે છે.
વાહ,
જો
બીજી વખત
સરસ સરસ.
જો આ ચામુંડા માતાજીની મૂર્તિ લીધી છે. જો
હા, તો આ એક માતાજીની મૂર્તિ લીધી છે, ચામુંડા માની.
તો ખાસ કરીને જો આ ચામુંડામાની મૂર્તિ લીધી છે આપણે. જો આ રીતના આ ચામુંડામાની મૂર્તિ છે અને એક બીજી લીધી છે પંચધાતુમાં ગણપતિજી અને લક્ષ્મીજી અને સરસ્વતી માતા.
જય ચોટીલા વાળા ચામુંડમાં હવના હારું કરે. હા,
આ જો આ વસ્તુ આપણે લીધી છે.
જય સ્વામી માતાજી.
જો કેમ કે ભગવાન અને મા બાપનું આપણે બેયનું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
સરસ છે, લ્યો શ્રાવણ મહિનો.
કેમ લઈ ગયા?
સરસ સરસ સરસ, મસ્ત.
કાંઈ નહીં, જો મસ્ત. હવે તો અમારા ફેનિલભાઈ, જો અમારા બાળકોને એના ઓ ભાઈ બાળકોની અમારી મહેનત પૂરેપૂરી છે.
લે ફેરી અહીં વી અમારો દીકરો આય. હા, અહીં વી ફેરી.
એટલે મારી કરતા વધારે મહેનત હોય ને તો અમારા બાળકોની આ બધાયની છે. આપણી હું મારી મહેનત તો કહેતો જ નથી. જો
તારો પપ્પા દાદા હાટુ કપડા લાવ્યા છે તારે
તું તારા પપ્પાને લઈ દીજે, પેલો પગાર થાય તી હો.
એમ.
બસ. હા,
કાંઈ નહીં, તમે બધા રાજી થઈ ગયા ને?
રાજી રાજી એટલે બહુ જ રાજી.
અમે જો
એનથી પ્રાઇવેટ આવતા મહિને વધે એનથી ખુશી.
હવે તો પછી ક્યારે પેમેન્ટ આવે એ તો હવે ભગવાનના હાથમાં તમારા બધાના સપોર્ટ ઉપર આધાર છે.
હવે તમારી મહેનત છે એટલે મળશે જ એમ.
પહેલું પેમેન્ટ આપણે એટલા વર્ષ એટલા ટાઈમથી મહેનત કર્યું, 15 મહિના, આજે આવ્યું છે. બહુ એટલે બહુ ખુશીનો દિવસ છે આપણી માટે. અને 10, 10:30 વાગ્યાના ખરીદી કરવા વહી ગયા હતા, અત્યારે વાગી ગયા છે 2:15. જોવો કેમ કે બહુ ટાઈમ લાગ્યો છે. તો સારું, હા હવે આ ફરાળ કે એકટાણું હવે કંઈ કરી રાખીએ આપણે અને મજા આવી ગઈ હવે.
એકટાણું જ છે ભાણ.
કેમ કે હવે અમારે દીપકને વાત કરવી જોઈએ, કેમ કે એને આજે આમને ખાલી કીધું તો હજી આવ્યા નથી કા, એ આજે જમવાનું બાકી હતું ને એને ખાઈને હાલો હાલો આપણે હવે તો સારું ફેમિલી આપણે જો એકટાણું કરી લીધું છે.
હા હા, જમા.
આજે આપણે ઉપવાસ રાખે તો ખાસ કરીને જો પેમેન્ટ વિશેનો આપણે વિડીયો આખો બનાવ્યો છે, તો મમ્મી પપ્પા હાટું વસ્તુ લીધી છે, સાડી મારા મમ્મી હાટું અને પપ્પા હાટું કપડાની જોડ લીધી છે, માતાજીની ચામુંડમાના અમારા કુળદેવીની મૂર્તિ લીધી છે અને બીજી મૂર્તિ પંચ ધાતુની ગણપતિ દાદાની, લક્ષ્મી માતાજીની, સરસ્વતી માતાજીની લીધી છે. તો આવી રીતના જો આપણે પેમેન્ટમાં આનો સદુપયોગ આપણે કરવાનું છે. ફર્સ્ટ પેમેન્ટનું તો આપણે થોડું ઘણું વાપરી નાખ્યું છે, થોડું ઘણું રહ્યું છે. તો કાંઈ નહીં, ખાસ કરીને કોમેન્ટમાં તમારે બધાને જણાવવાનું છે કે આ હવે થોડું ઘણું પેમેન્ટ અમારી પાસે વધ્યું છે, એ કયા સારા કામમાં અમારે યુઝ કરવું એ સજેશન તમારે આપવાનું છે અમને લોકોને. તો અમે જો આવી રીતના થોડુંક અમે મનમાં કાંઈ ધાર્યું તો છે કે આવી રીતના અમારું,
પણ તમે તોય કહેજો એમ કે આ પેમેન્ટ અમે હવે કઈ જગ્યાએ યુઝ કરીએ, અને ખાસ કરીને મસ્ત મસ્ત કોમેન્ટ બધાય કરજો.
હા
આપણે ગરીબોને થોડુંક ખવડાવશું, ક્યાંક શેણ પાણી નાખશું, જે થાય કરશું.
બધી મસ્ત, હા
100, 200, 300, 500, 1000 એ આપણે ઇન્કમ કહેતા નથી, પણ અમે એ રીતના યુઝ કરશું. અને આજે અમે મમ્મી પપ્પાને કપડાં લઈને આપ્યા, એનું રિએક્શન તમે આગળ જોયું હશે વિડીયામાં, તો એ ખાસ કરીને કોમેન્ટ કરો કે તમને કેવું લાગ્યું અને એ કાર્ય અમે સારું કર્યું કે નહીં એમ.
હા, કેમ કે એ પેમેન્ટમાંથી અમે કોઈ વસ્તુ લીધી નથી, બસ માતાજીની મૂર્તિ અને મમ્મી પપ્પાના કપડાં બસ એ જ લીધું છે.
કારણ નહીં, હા,
અમારા બે જણા માટે કે બાળકો માટે અમે એક રૂપિયાની ખરીદી કરી નથી,
અને કરવાની નથી, એ અમારા માટે કાંઈ કરવાનું નથી.
કાંઈ નથી કરવાનું.
ને યુટ્યુબનું પેમેન્ટ આપણે ઘરમાં રાખવાનું નથી, આપણે બહાર જ વાપરવાનું છે. એટલે એમ કે જો મૂવી જોવા કે ખાવા પીવા કે એ જગ્યાએ નહીં, આપણે સારા કામમાં વાપરવાનું છે.
હા
તો તમે ખાસ કોમેન્ટ કરી અને બહુ મસ્ત મસ્ત કોમેન્ટ બધા કરજો કે અમે પેમેન્ટ કઈ જગ્યાએ વાપરીએ એમ.
વાપરીએ. અને તમે અત્યાર સુધી એટલો મસ્ત અને આવો જ રીતે બધાય સપોર્ટ દેતા રહ્યો, જેવો તમે સપોર્ટ અત્યારે આપ્યો છે ને એવી જ રીતના સપોર્ટ દેતા રહેજો, ફૂલ ફૂલ એટલે બહુ.
ફૂલ ડબલ ડબલ સપોર્ટ કરો એટલે અમને પણ બહુ મજા આવે.
અને અમારી મહેનતનું અમે કરીએ છીએ ને એનું થોડુંક ફળે અમને મળે.
હા
તો હવે આજનો વિડીયો આપણે કરશું પૂરો. હા, તો સારું ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો.
હા હો.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.